તો મહેસાણા મહાનગરપાલિકા જાહેર કરાતા જ હવે ફાયદો થશે. મહેસાણામાં હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવવાનો માર્ગ મોકળો થશે. હાલમાં એક પોઈન્ટ પાંચ એફએસએલની જગ્યાએ હવે ચારથી પાંચ એફએસઆઈ મળશે.
ગામડાની અંદર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, રોડ, રસ્તા, ગટર, પાણી, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નવું થશે. સ્ટ્રોમ વોટર માટેનું પ્રોવિઝન બનશે. સોળ ગામોની અંદર બાકીનું જે જગ્યા ખરી એની અંદર ફ્લેટો અને એ બને એટલે હાઈરાઇઝ જેટલા બી બનશે એટલા પબ્લિકને ફાયદો થશે. હાઈરાઇઝની અંદર સો ફ્લેટો બનતા હોય તો જે છત્રીસ મીટરનો રોડ અને ચાલીસ મીટરના રોડની અંદર દોઢસોથી બસો ફ્લેટો બને એટલી એફએસઆઈ મળે, ચાર પોઈન્ટ પાંચ, પાંચ એફએસઆઈ, છ એફએસઆઈ મળે એટલે પબ્લિકને સસ્તા ફ્લેટો મળી રહે.
મહાનગરપાલિકા બની જવાથી પહેલી તો મુખ્ય ફાયદો એ થાય કે જે અત્યારે નગરપાલિકાને સાડા સાત કરોડની ગ્રાન્ટ મળે છે એ સીધી ચાલીસથી પચાસ કરોડની ગ્રાન્ટ મળે અને આ ગ્રાન્ટ વધારે મળે તો સુવિધાઓ પબ્લિકને આપી શકાય. રોડ રસ્તા પહોળા થશે. મહાનગરપાલિકાના નિયમ મુજબ અહીં જે રોડની સાઇઝ હોય છે કે છત્રીસ મીટરના રોડો કે ચાલીસ મીટરના રોડો, પચીસ મીટરના રોડો, એવા મોટા રોડો બનશે.